તો 10 ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ સભાને સંબોધન કરશે. દરેક વિધાનસભા મુજબ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ સાથે તેઓ સંવાદ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સુરત કામરેજની મુલાકાતે. કામરેજના અંત્રોલી ગામે સરદાર ધામનું કરશે ખાતમુહૂર્ત. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા ઉપસ્થિત રહેવાના છે. મોટી સંખ્યામાં સામાજિક રાજકીય આગેવાનો પણ હાજર રહેશે. આણંદમાં આજે પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલની હાજરીમાં ભાજપનો પ્રવેશ ઉત્સવ યોજાશે. બોરસદ કોલેજ ગ્રાઉન્ડ ખાતે 2500 જેટલા કાર્યકર્તા જોડાશે. ખંભાત ખાતે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ તેમના 500 સમર્થકો સાથે ભાજપમાં જોડાશે. લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્નથી સન્માનિત કરાશે તો રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાએ ખુશી વ્યક્ત કરી છે. કાર્યકર્તાઓને ઘડતરમાં તેમનું અમૂલ્ય યોગદાન રહેલું છે. લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન આપવાની જાહેરાત કરાતા પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલની પ્રતિક્રિયા સામે આવી છે. અડવાણીજીને ભારત રત્ન અપાશે એ ગૌરવની વાત છે. જમીનથી જોડાયેલા નેતાને સન્માન મળવું ખુશીની બાબત છે. સરકારી નોકરી વાંચકો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. રેલવેએ ભરતી પ્રક્રિયા માટે વાર્ષિક કેલેન્ડર જાહેર કર્યું છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે ભરતી માટેની જાહેરાત કરી છે. જુદી જુદી કેટેગરી માટે સમયબદ્ધ ચરણોમાં પરીક્ષા થશે. વર્ષમાં 4 વખત એમ્પ્લોયમેન્ટ નોટિફિકેશન જાહેર થશે. રાજ્યના 10 આઈએએસ અધિકારીઓને વિવિધ વિભાગનો ચાર્જ સોંપાયો છે. લોકસભા ચૂંટણી પહેલા મોટા પાયે આઈએએસ અધિકારીઓની બદલી થઈ હતી, તો બદલીઓના કારણે ખાલી થયેલા વિભાગો માટે જવાબદારી સોંપાઈ છે. આ સાથે રાજકોટ પીજીવીસીએલ કચેરી બહાર સતત 4 દિવસથી ધરણા યથાવત જોવા મળી રહ્યા છે. વિદ્યુત સહાયક ભરતી મામલે ઉમેદવારોમાં રોષ જોવા મળ્યો છે, તો ઉમેદવારોના રાત દિવસ પીજીવીસીએલ કચેરી બહાર ધરણા જોવા મળી રહ્યા છે. વડોદરાની એમએસ યુનિવર્સિટીનો 72મો પદવીદાન સમારોહ Chief Justice of India Doctor Dhananjay Y Chandrachud હાજરી આપશે, તો વિવિધ ક્ષેત્રે વિદ્યાર્થીઓને ડિગ્રી અપાશે. કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હાજર રહેશે. જૂનાગઢ પોલીસ અધિકારીઓના તોડકાંડનો મામલો. તોડકાંડના આરોપી તરલ ભટ્ટના 4 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. એટીએસ દ્વારા 14 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, તો એટીએસ દ્વારા જૂનાગઢ એસઓજી ઓફિસ ખાતે પૂછપરછ માટે લાવવામાં આવ્યા છે.
સુરતમાં લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીમાં સ્લેબ ધરાશાયી થતા એક શ્રમિકનું મોત નીપજ્યું છે. સુરતના ઉધના વિસ્તારમાં ઘટના બની છે. અન્ય બે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા છે. મહીસાગરના લુણાવાડા સરકારી દુકાનના સંચાલક ગરીબોનું અનાજ સગે વગે કરતા ગુજરાત ફર્સ્ટના કેમેરામાં કેદ થયા છે. ગરીબોના ભાગનું અનાજ દુકાન સંચાલક વેચતો હોવાનો આરોપ લગાડવામાં આવ્યો છે. અનાજ સગે વગે થતું હોવાનો અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી. દ્વારકા સાયબર ક્રાઇમે આંતરરાજ્ય મેગા ઓપરેશન હાથ ધરી ઓનલાઈન ફ્રોડ અને ન્યૂડ કોલ ફ્રોડના 5 આરોપીને ઝડપી પાડ્યા છે. તો વડોદરા, ગુજરાત અને મધ્યપ્રદેશથી આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. દ્વારકા સાયબર ક્રાઇમે સંપૂર્ણ રેકેટનો પર્દાફાશ કર્યો છે. વલસાડના વાપીમાં સગીરાને છેડનારને 3 વર્ષની કેદની સજા કરાઈ છે. વાપી કોર્ટે આરોપી પ્રેમકુમાર શાહને સજા ફટકારી છે. 2019માં 14 વર્ષીય સગીરાની છેડતી કરી હતી. ગાંધીનગરમાં જમવા બાબતે મારામારી થઈ. રેસ્ટોરન્ટના માલિકને ધોકા જેવા હથિયારો વડે માર મારવામાં આવ્યો છે. ઓર્ડર આપ્યા બાદ ઓર્ડર રદ કરતા બબાલ થઈ હતી. ગાંધીનગરના ઇન્ફોસિટી પોલીસ મથકમાં ફરિયાદ કરાઈ છે. છોટા ઉદેપુરનો ચોંકાવનારો વિડીયો વાયરલ થયો છે, જેમાં નાના બાળકો જીવના જોખમે વાનમાં બેસી શાળાએ જતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. ગઈકાલે પાવી જેતપુરના બાળકો ગાડીને ધક્કો મારતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. રાજકોટ ચોટીલા હાઈવેના બામણબોર ટોલનાકા પાસે ટ્રકમાં આગ લાગી હતી. આગ લાગતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા, તેમજ આગ લાગવાનું કારણ અકબંધ છે. આણંદના આંકલાવ આસોદર રોડ ઉપર અકસ્માત સર્જાયો. મુજકુવા પાસે ટેન્કર અને પિકઅપ ડાલા વચ્ચે અકસ્માત થતા બે લોકોના મોત થયા છે. આંકલાવ પોલીસ ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ઓડિશાના પ્રવાસે. 5816 કરોડની 22 પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ. આઈઆઈએમ સંબલપુરના કેમ્પસનું ઉદ્ઘાટન. તમામ મુખ્ય રાજકીય પક્ષોની નજર ઉત્તર પ્રદેશની લોકસભા બેઠકો પર છે. બીજેપીને 2019ની લોકસભા ચૂંટણીમાં 16 બેઠકો પર હારનો સામનો કરવો પડ્યો હતો. આ 16 બેઠકો એવી છે જેના પર 2019માં બીજેપીને હારનો સામનો કરવો પડ્યો હતો.
પીએમ મોદીના વારાણસી ગઢમાં સપાએ પૂર્વ મંત્રીને પોતાનો ઉમેદવાર બનાવ્યા છે, જ્યારે વારાણસી લોકસભા બેઠક પરથી સમાજવાદી પાર્ટીના ઉમેદવાર સુરેન્દ્રસિંહ પટેલનું નામ ફાઇનલ કરવામાં આવ્યું છે. સુરેન્દ્રસિંહ પટેલને હાલમાં વારાણસીના લોકસભા પ્રભારી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીનું સંગઠન યુપીની 16 બેઠકો માટે સૌથી શ્રેષ્ઠ ઉમેદવાર શોધવાનો પ્રયાસ કરી રહ્યું છે. એવી અટકળો છે કે આ ઉમેદવાર પાર્ટીના આંતરિક કાર્યકરો હોઈ શકે છે. આ સિવાય પાર્ટી બહારથી જીતેલા ઉમેદવારોને પણ ઉતારવામાં આવે. પાર્ટી કોઈ કસર છોડવા નથી માંગતી. ભાજપ ઈચ્છે છે કે આ તમામ 16 બેઠકો પર ઉમેદવારો જીતે. દિલ્હીમાં કેજરીવાલના ઘરે પહોંચેલી ક્રાઇમ બ્રાન્ચની ટીમને ઘરની અંદર ન જવા દેવાઈ, તો ઘરના ગેટની બહાર જ રોકી દેવાઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમને. ક્રાઇમ બ્રાન્ચના એસીપી કેજરીવાલના ઘરે તેમને નોટિસ પાઠવવા માટે પહોંચ્યા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર અરવિંદ કેજરીવાલે આરોપ લગાવ્યો કે ભાજપ પાર્ટી તેમના ધારાસભ્યોને ખરીદવાનો પ્રયાસ કરી રહી છે. કેજરીવાલે કહ્યું કે તેમના 21 ધારાસભ્યોને તોડવાની યોજના છે. આ અંગે તેમના 7 ધારાસભ્યોનો પણ સંપર્ક કરવામાં આવ્યો હતો. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને ન્યાય સંકલ્પ રેલીમાં બૂથ કાર્યકરોની સરખામણી કૂતરાઓ સાથે કરી હતી. આ સાથે તેમણે કહ્યું કે જેમ કૂતરો ખરીદતી વખતે યોગ્ય રીતે ભસે છે કે નહીં તેની તપાસ કરવામાં આવે છે, તેવી જ રીતે ભસનાર કાર્યકરને બૂથનું કામ સોંપવું જોઈએ. મલ્લિકાર્જુન ખડગેએ પોતાના બૂથ એજન્ટની સરખામણી કૂતરા સાથે કરતા ભાજપના અમિત માલવિયાએ સોશિયલ મીડિયા પર કહ્યું છે કે જે પાર્ટીના અધ્યક્ષ તેમના સંગઠનની સૌથી મજબૂત અને સૌથી મહત્વપૂર્ણ કડી છે, બૂથ એજન્ટોને કૂતરા સાથે સરખાવે તો તે પક્ષની દુર્ગતિ નિશ્ચિત છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા પહોંચી ઝારખંડ. તો દુમકામાં રાહુલ ગાંધીએ રોડ શો કર્યો હતો. રોડ શોમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. લોકસભા ચૂંટણી પહેલા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ શુક્રવારે મુર્શિદાબાદમાં જનસભાને સંબોધી હતી. તેમણે કહ્યું કે મને સમજાતું નથી કે કોંગ્રેસ પાર્ટીને આટલો અહંકાર કેમ છે. મને નથી લાગતું કે તે 300માંથી 40 બેઠકો પણ જીતી શકશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં વિજ્ઞાન ભવન ખાતે કોમનવેલ્થ એટર્ની અને સોલિસિટર જનરલ કોન્ફરન્સ 2024ના ઉદ્ઘાટન કાર્યક્રમમાં હાજરી આપી હતી. તેમણે કહ્યું કે ભારતની અધ્યક્ષતામાં આફ્રિકન યુનિયનને G20નો ભાગ બનવા પર ગર્વ છે. ટેરર ફંડિંગ, 21મી સદીના પડકારો અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી.
લાલકૃષ્ણ અડવાણીને 96 વર્ષની વયે ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પર આ માહિતી આપી છે. અટલ બિહારી વાજપેયી પછી તેઓ ભાજપના બીજા નેતા છે જેમને દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન આપવામાં આવશે. ભારતીય નૌકાદળની તાકાતમાં વધારો થયો છે. ઘાતક આઈએનએસ સંધાયક ભારતીય નેવીમાં સામેલ થયું છે. ચીનના પેંતરાઓને હવે જડબાતોડ જવાબ મળશે. 11,000 કિલોમીટરની ધરાવે છે સર્વેલન્સ રેન્જ. સર્વેક્ષણ અને નેવિગેશન સુધારવાનું મુખ્ય કામ છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અનુસાર ભારતમાં વર્ષ 2022માં કેન્સરના નવા 14.1 લાખથી વધુ કેસ નોંધાયા હતા અને 9.1 લાખ લોકોનું કેન્સરના કારણે મૃત્યુ થયું હતું. ડબ્લ્યુએચઓની International Agency for Research on Cancer અનુસાર મહિલાઓને સૌથી વધુ સ્તન અને સર્વાઇકલ કેન્સર થાય છે. હિમાચલ પ્રદેશમાં હવામાન ફરી બદલાયું છે. સક્રિય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આજે ફરીથી ઊંચા પહાડો પર હિમવર્ષા થઈ રહી છે અને મેદાની વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. ચંબા અને લાહોલ સ્પીતિ જિલ્લામાં ભારે હિમવર્ષા માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. હિમાલયના પહાડોમાં હિમાચલ પ્રદેશથી લઈને કાશ્મીર સુધી ફ્રેશ હિમવર્ષા થઈ, તો આગામી 48 કલાકમાં ખીણમાં મધ્યમથી ભારે હિમવર્ષાની આગાહી કરવામાં આવી છે. પહેલગામમાં -8.3 ડિગ્રી અને ગુલમર્ગમાં -10.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ભારે હિમવર્ષાનું એલર્ટ પણ અપાયું છે. પુણેની સાવિત્રીબાઈ ફૂલે યુનિવર્સિટીના ફાઇન આર્ટ્સ સેન્ટરમાં રામલીલા પર પરફોર્મ કરવામાં આવ્યું હતું, પરંતુ પરફોર્મન્સ દરમિયાન જ એબીવીપીએ નાટક રજૂ કરતા પહેલા વિદ્યાર્થીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. એબીવીપીનો આરોપ છે કે આ નાટકમાં માતા સીતા સાથે સંબંધિત ઘણા વાંધાજનક સંવાદોને દ્રશ્ય કરવામાં આવ્યા હતા. માલદીવમાં યોજાયેલી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ઇન્ડિયા આઉટનો નારો આપનાર મુઇઝુ પોતાના પ્લાનમાં સફળ નથી થઈ શક્યો, તો બંને દેશોના વચ્ચેની ઉચ્ચસ્તરીય બેઠક બાદ માલદીવમાંથી ભારતીય સૈનિકો પાછા ખેંચવાને લઈને ઔપચારિક સમજૂતી થઈ હતી. જો કે ભારતીય સૈનિકો માલદીવથી પાછા ફરશે અને તેમની જગ્યાએ ભારત નાગરિકોને ત્યાં તૈનાત કરાશે. ઇઝરાયલ હમાસના યુદ્ધમાં ગાઝામાં ઇઝરાયલને વળતો કાર્યવાહી બાદ ગાઝા જાણે બાળકોનું સૌથી મોટું કબ્રસ્તાન બની ગયું છે. ગાઝામાં અત્યાર સુધીમાં 27,000થી વધુ લોકોના મૃત્યુ થયા છે, જેમાંથી 12,000 તો ફક્ત બાળકો જ છે. હમાસ અને ઇઝરાયલ વચ્ચેનું આ યુદ્ધ બાળકો માટે કેર બની ગયું છે.
અમેરિકાના ઓકલાહોમા સિટીમાં જોરદાર ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. 5.1ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. તો ભૂકંપ રાત્રે 11:24 કલાકે નોંધાયો. તેનું કેન્દ્ર પ્રાગ ઓકલાહોમાથી ઉત્તર પશ્ચિમમાં 8 કિલોમીટર દૂર હતું. ફ્રાન્સની રાજધાની પેરિસના એક રેલવે સ્ટેશન પર અરાજકતા જોવા મળી હતી, જ્યારે હુમલાખોરે કેટલાક લોકો પર છરી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં 3 લોકો ઘાયલ થયા છે. ત્યારે પોલીસે જણાવ્યું હતું કે પીડિતોમાંથી 2ને સામાન્ય ઈજા પહોંચી હતી, જ્યારે ત્રીજાને ગંભીર ઈજા થઈ હતી. જોકે તેના જીવને કોઈ ખતરો નથી. વારાણસીની અદાલતે તાજેતરમાં જ હિન્દુ પક્ષને જ્ઞાનવાપી મસ્જિદના ભોંયરામાં પૂજા કરવાનો અધિકાર આપ્યો છે. હવે અમેરિકાના હિન્દુ સંગઠને આ નિર્ણય પર ખુશી વ્યક્ત કરી છે. વિશ્વ હિન્દુ પરિષદ ઓફ અમેરિકાએ એક નિવેદન જારી કરીને વારાણસી કોર્ટના આ નિર્ણયને ઐતિહાસિક ગણાવ્યો છે. જો બાઇડન સરકારે ઈરાક અને સિરિયામાં ઈરાનના ઠેકાણા પર હુમલો કરવાની મંજૂરી આપી છે. જોર્ડનમાં બેઝ પર ડ્રોન હુમલામાં 3 અમેરિકન સૈનિકોના મોત થયા હતા. ઈરાકમાં કાર્યરત કટ્ટરપંથી ઈરાન સમર્થિત આતંકવાદી જૂથો દ્વારા આ હુમલો કરવામાં આવ્યો હતો. ભારત સાથે ચાલી રહેલા રાજદ્વારી તણાવ વચ્ચે કેનેડાએ વધુ એક ગંભીર આરોપ લગાવ્યો છે. કેનેડાની ટોચની વિદેશી ગુપ્તચર એજન્સીએ ભારત પર દેશની ચૂંટણીમાં સંભવિત હસ્તક્ષેપનો આરોપ લગાવ્યો છે. આ પહેલીવાર છે જ્યારે ભારત પર કેનેડામાં આવી કોઈ ગતિવિધિઓમાં સામેલ હોવાનો આરોપ લાગ્યો છે. પાકિસ્તાની કોર્ટે જેલમાં બંધ પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાન અને તેમની પત્ની બુશરા બીબીને સજા સંભળાવી છે. તો બિન ઇસ્લામિક લગ્નના કેસમાં કોર્ટે બંનેને 7 વર્ષની જેલની સજા ફટકારી છે. ઇમરાન ખાનની પત્નીના પહેલા પતિ ખાવર મેનકાએ આ અંગે કેસ દાખલ કર્યો હતો અને આરોપ લગાવ્યો હતો કે તેણે બે લગ્ન વચ્ચે ફરજિયાત વિરામ અથવા તો ઇદ્દતનું પાલન કરવાની ઇસ્લામિક પ્રથાનું ઉલ્લંઘન કર્યું છે. અમેરિકાના ફ્લોરિડામાં એક નાનું પ્લેન ક્રેશ થયું છે. આ ઘટનામાં પાયલોટ સહિત 3 લોકોના મોત થયા છે. અકસ્માત અંગે માહિતી આપતા ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશને આ જાણકારી આપી છે. વિમાન ક્રેશ થયાના થોડા સમય પહેલા જ પાયલટે એન્જિનમાં ખરાબીની જાણ કરી હતી. 3 સૈનિકોના મોતનો અમેરિકાએ બદલો લીધો છે. ઈરાક અને સિરિયામાં અમેરિકાની એર સ્ટ્રાઇક 7 સ્થળો પર 85 ઠેકાણા, કમાન્ડર સેન્ટર ધ્વસ્ત કરવામાં આવ્યા છે. અમેરિકાની એર સ્ટ્રાઇકમાં 18 લોકોના મોત થયા છે. જોર્ડનમાં અમેરિકા સેના પર હુમલો થયો હતો. ગોવિંદાના ઘરે ગુંજશે શરણાઈ. આરતી સિંહના મુંબઈમાં લગ્ન થશે. એપ્રિલ કે મેમાં તેના લગ્ન થવાના છે. બિગ બોસ 13નો તે ભાગ રહી ચૂકી છે. તો માહિતી અનુસાર એક્ટ્રેસ પોતાના બોયફ્રેન્ડ દીપક ચૌહાણની સાથે લગ્ન કરવા માટે જઈ રહી છે.
સની દેઓલની અપકમિંગ ફિલ્મ લાહોર 1947થી પ્રીતિ ઝિંટા સાથે કમબેક કરવાના છે. ફિલ્મ લુક ટેસ્ટનો ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ફોટોમાં એક્ટ્રેસની સાથે સિનેમેટોગ્રાફર અને રાજકુમાર સંતોષી જોવા મળી રહ્યા છે. બોલિવૂડ અભિનેત્રી શમિતા શેટ્ટીએ આ વર્ષે પોતાનો 45મો જન્મદિવસ વૃદ્ધાશ્રમમાં ઉજવ્યો છે. આ ખાસ પ્રસંગે તેમણે વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી અને વડીલો સાથે યાદગાર સમય વિતાવી ખુશી પણ વ્યક્ત કરી, જેનો વિડીયો શેર કર્યો હતો. અભિનેત્રી પૂનમ પાંડેના મોતના સમાચારે બધાને ચોંકાવી દીધા છે, ત્યારે હવે મોતનો ઢોંગ કરીને અભિનેત્રી સોશિયલ મીડિયા પર અચાનક આવીને કહ્યું કે હું જીવિત છું. આ દરમિયાન તેના પર લોકો ભડક્યા છે અને અભિનેત્રી સામે આકરી કાર્યવાહીની પણ માંગ કરી રહ્યા છે. અભિનેત્રી પૂનમ પાંડેના મૃત્યુના સમાચાર ખોટા નીકળ્યા. ઇન્સ્ટાગ્રામ પોસ્ટ શેર કરતી વખતે તેણે કહ્યું કે તે હજુ પણ જીવિત છે. ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો જાહેર કરીને તેણે સર્વાઇકલ કેન્સર પ્રત્યે જાગૃતિ લાવવાનો દાવો કર્યો છે. બિગ બોસ 17ના ગ્રાન્ડ ફિનાલેના પછી અંકિતા લોખંડે પહેલીવાર જાહેરમાં જોવા મળી. તેનો વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. અંકિતાએ વિકી જૈન સાથે પોઝ આપ્યા હતા. પ્રિયંકા ચોપરા અને નિક જોનાસે તેમનું લોસ એન્જલસ સ્થિત ઘર છોડી દીધું છે. કપલે આ બંગલો વર્ષ 2019માં અંદાજે 20 મિલિયન ડોલર એટલે કે 166 કરોડ રૂપિયામાં ખરીદ્યો હતો. ઘરમાં ભેજની સમસ્યાના કારણે ઘર છોડી દીધું છે. આ મામલે તેમણે પ્રોપર્ટી ડીલર સામે કેસ પણ દાખલ કર્યો છે. અભિનેતા અક્ષય કુમારનો deep fake video social media પર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં અક્ષય કુમારના અવાજ અને ચહેરાનો ઉપયોગ કરીને એક ગેમ એપ્લિકેશનનો પ્રચાર કરવામાં આવ્યો છે. ડીપફેક વિડીયો વાયરલ થયા બાદ અક્ષય કુમાર ફૂલ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. તો ડીપફેક વિડીયો કેસમાં અક્ષયે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ નોંધાયા બાદ પોલીસ પણ સક્રિય બની છે. હોલીવુડ અભિનેતા ડોન મરેનું નિધન થયું. તો અભિનેતા ડોન મરે 94 વર્ષની વયે દુનિયાને અલવિદા કહ્યું. બસ સ્ટોપ અને નોર્ડ્સ લેન્ડિંગ ફિલ્મોમાં પોતાની ભૂમિકા માટે હોલીવુડ અભિનેતા ડોન મરે જાણીતા હતા. તેમના પુત્ર ક્રિસ્ટોફરે તેમના મૃત્યુની જાહેરાત કરી. બોક્સ ઓફિસ પર ફાઇટરની ઉડાન ધીમી થઈ છે. હનુમાનનું જોરદાર પ્રદર્શન હજુ યથાવત છે. જાન્યુઆરીમાં રિલીઝ થયેલી ફિલ્મ હનુમાન આ વર્ષની પહેલી બ્લોકબસ્ટર ફિલ્મ બની છે.